નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની અંદર નવા કપાસની આવક થઈ શરૂ. રાજકોટમાં નવા કપાસના ભાવ બાવીસો રૂપિયા બોલાય, તો જાણી લઈએ આજના કપાસના ભાવ. ભાવ જણાવું તે પહેલાં બધા ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી દો. આજના કપાસના ભાવ તારીખ નવ નવ બે હજાર ચોવીસ બોટાદ બારસો પચાસથી સોળસો સિત્તેર રૂપિયા, રાજકોટ તેરસો પચાસથી સત્તરસો દસ રૂપિયા, જસદણ તેરસો એકાવનથી સોળસો નેવું રૂપિયા, જામનગર એક હજાર દસથી સોળસો પચાસ રૂપિયા, ગોંડલ અગિયારસો પચાસથી સોળસો સિત્તેર રૂપિયા, સાવરકુંડલા તેરસો એકથી સોળસો સિત્તેર રૂપિયા, અમરેલી એક હજાર પચાસથી સોળસો સાઠ રૂપિયા, બાબરા ચૌદસો પચાસથી સોળસો સિત્તેર રૂપિયા, વાંકાનેર અગિયારસો એકાવનથી સોળસો ચાલીસ રૂપિયા, જામજોધપુર ચૌદસો દસથી સોળસો એંસી રૂપિયા, ધ્રોલ બારસો પચાસથી પંદરસો સિત્તેર રૂપિયા, હળવદ એક હજાર એકથી તેરસો સિત્તેર રૂપિયા.